નમસ્કાર મિત્રો, B R Variya ચેનલમાં તમારું બધાનું સ્વાગત છે કે જ્યાં તમને મળે છે સ્પર્ધાત્મક પરીક્ષા લગતા અગત્યના વિડીયો, અગત્યની માહિતી અને તમામ સરકારી ભરતીના ન્યૂઝ. તો મિત્રો, રવિવાર આવી ગયો છે અને રવિવાર આવે છે આપણો સન્ડે કોમેન્ટ બોક્સનો વિડીયો. તો સન્ડે કોમેન્ટ બોક્સના એકસો છપ્પનમાં એપિસોડમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું કે જ્યાં તમે પૂછેલા સવાલના જવાબ આપવાની કોશિશ કરીશ. તો મિત્રો, ચાલો જોઈએ કેવા સવાલ છે અને કેવા જવાબ મળે છે. તો પેલો સવાલ છે એ રાજપાલભાઈ લખે છે કે વિદ્યા સહાયકનું PML ક્યારે આવશે અને ક્યારે ઓર્ડર મળી શકે છે, પ્રોસેસ ક્યાં અટકી છે, માહિતી આપશો સર? તમારો જવાબની રાહ જોઈ રહ્યો છું, please answer Bariya sir. And Kutch માટે શું સ્પેશિયલ આ લોકો પ્લાન કરી રહ્યા છે જણાવજો સર, સ્થાનિક શિક્ષક માટે કંઈ થશે? તો પહેલી વસ્તુ તો કે બારિયા સર નહીં, કારણ કે ઘણા ખરા મિસ્ટેક કરે છે એ સુધાર લેજો. વરિયા સર છે, બારિયા સર નહીં, વરિયા સર, બરોબર? પહેલી વસ્તુ આ. હવે ત્યારબાદ આગળની વાત કરવામાં આવે તો કે જો વિદ્યા સહાયકના PML મેં તમને લાસ્ટ સન્ડે કોમેન્ટ બોક્સના વિડીયોમાં લગભગ આ બાબતે વાત કરેલી હતી જ કે એના માટે સમય લાગશે, કેટલો લાગશે, કેવું થશે, કેટલો સમય લેશે એ કોઈ ફિક્સ નથી, કેમ કે ક્રમિક ભરતી થવાની છે એટલે સ્ટેપ બાય સ્ટેપ જો પ્રોસેસ થશે આગળ તો જે છેલ્લી ભરતી થવાની છે એ વિદ્યા સહાયકની છે, તો એને કારણે એમાં થોડોક સમય તો થવાનો શક્યતા રહેલી છે જ તે. એટલે હાલ પૂરતી તમને કોઈ નહીં કહી શકે કે તમારું PML ક્યાં આવવા, મતલબ ક્યારે આવવાનું છે, કેટલો સમય લાગશે અને ભરતી ક્યાં અટકેલી છે કોઈ વસ્તુ કહી શકશે નહીં, કેમ કે ભરતી આમ જોઈએ તો અટકેલી નથી, ક્રમિકને કારણે છે બધી વસ્તુ ધીમે ધીમે આગળ વધે છે, આ જ એક મુખ્ય રીઝન છે, બીજું કાંઈ નહીં. અને કચ્છ બાબતની જો વાત કરવામાં આવે તો કચ્છ બાબતે હાલ તો એવી કોઈ અપડેટ કે કોઈ માહિતી રહેલી નથી કે સ્પેશિયલ સ્થાનિક શિક્ષકો હોય એમના માટે આપે કે એવું, એવી કોઈ અત્યારે માહિતી રહેલી છે નહીં. ત્યારબાદ આગળનો સવાલ છે તુષાર સોમાણી લખે છે કે સર, નવથી બારની ભરતીનું PML અને ડીવીની કોઈ પાકી માહિતી મળી હોય તો પ્લીઝ જણાવજો. તો લાસ્ટ સન્ડે કોમેન્ટ બોક્સમાં આ પણ સવાલનો જવાબ આપ્યો હતો કે જે હાયર સેકન્ડરીનું PML છે એ આવતા વીક એટલે કે આ વીક, આ સોમવારથી શનિવાર સુધીમાં અથવા તો એના પછીના વીકમાં આવવાની સંભાવના રહેલી છે એવી વાત જે તે સમયે મળેલી હતી. હાલ એવું કન્ફર્મ કોઈ ન શકે કહી શકે કે આવશે જ તે, પણ આ એક અપડેટ મળેલી હતી કે એ સમયમાં આવશે અને PML આવે તો એના પછી તરત જ છે તમારું ડીવીની પ્રોસેસ થતી હોય છે. તો મેં કીધું એ મુજબ છે આવતા વીક સુધી રાહ જોવાની તમારે રહેશે, ત્યારબાદ જ તમારું PML ને જે કંઈ પણ ડીવીની બાબત છે એ આવી શકે. ત્યારબાદ આગળનો સવાલ છે દિનેશ ડામોરભાઈ લખે છે કે સર નમસ્તે, મારે ફર્સ્ટ સેમ એટીકેટી હતી અને બીજા સેમ સોલ્વ કરી ન્યૂ ઓલ સબ્જેક્ટ માર્કશીટ બનીને આવી છે, તો એટીકેટી માર્કશીટ જોઈશે સ્ટાર્ટ હાયર સેકન્ડરી? હા, તમારી પાસે જો તમે એટીકેટી કરેલી હોય ને તમને એટીકેટીની માર્કશીટ જો યુનિવર્સિટી તરફથી તમને આપવામાં આવતી હોય તો એ માર્કશીટ તમારી સાથે રાખવી જરૂરી બનતી હોય છે. પણ ઘણા ખરા કિસ્સામાં એવું બનતું હોય છે કે એટીકેટીની માર્કશીટ છે રિટર્ન લઈ લેતા હોય છે અને નવી માર્કશીટ જે આવતી હોય છે એ આપી દેતા હોય છે, તો આવા કિસ્સામાં કંઈ લગભગ જરૂર પડશે નહીં, પણ તમારી પાસે હોય તો તમે રજૂ કરવા માટે છે એ સાથે લઈ જઈ શકો છો. ત્યારબાદ આગળનો સવાલ છે એ ફિલોસોફી ગુજરાતી સ્ટડી લખે છે કે સર ક્રમિક ભરતી છે તો પેલા અગિયાર બાર સરકારી અને પછી અગિયાર બાર ગ્રાન્ટેડ એમ ભરતી થશે કે પેલા અગિયાર બાર સરકારી નવ દસ સરકારી એમ રહેશે, જણાવશો સર. મારી ઈચ્છા તો એવી જ છે કે અગિયાર બાર પેલા સરકારી થાય, નવ દસ સરકારી થાય પછી ગ્રાન્ટેડ થાય પછી પ્રાઇમરીની ભરતી થાય, તો ક્રમિકનો ફાયદો થવાની શક્યતા સૌથી વધુ વધી જતી હોય છે. પણ હાલના તબક્કે જોવા જઈને જે અપડેટ કે જે કંઈ પણ જાહેરાત કરવામાં આવેલ છે એ પ્રમાણે જોવા જઈને જે માહિતી મળે છે તો એ પ્રમાણે તમારી લગભગ છે ને ભરતી પહેલા ઉચ્ચતરમાં અગિયાર બાર સરકારી અને અગિયાર બાર ગ્રાન્ટેડ, પછી નવ દસ સરકારી, નવ દસ ગ્રાન્ટેડ, આ તબક્કામાં થવાની શક્યતા રહેલી છે. ત્યારબાદ આગળનો સવાલ છે, હેમંત પટેલભાઈ લખે છે કે ટાટ સેકન્ડરી ટાટ હાયર સેકન્ડરીમાં જગ્યા વધશે, જૂના શિક્ષકની જગ્યા ભરાશ ભરાયા પછી ખબર પડે, એ પહેલા PML આવી જાય તો પછી જગ્યા વધી શકે ખરી? Please answer. તો જો જગ્યા વધારવાના અપડેટ તો જે કંઈ પણ ન્યૂઝ સમાચાર જે તે સમયે ફરતા થયા છે એની ફરતા રહે છે કે જગ્યા વધવાની સંભાવના રહેલી છે, અને એ પ્રમાણે હું પણ કહી શકું કે જગ્યા વધવાની સંભાવના રહેલી છે. કોની કેટલી કઈ રીતની એ કોઈ આઈડિયા છે નહીં, એટલે હાલ પૂરતી એ બાબતે કહેવું શક્ય છે એની સંભાવનાની વાત રહેલી છે, ફાઇનલ કોઈ વસ્તુ કોઈ કહેતું હતું નથી. અને રહી વાત તો કે એ પેલા PML આવી જાય તો પછી જગ્યા વધી શકે ખરા? PML આવ્યા બાદ પણ જગ્યા વધી શકતી હોય છે, કેમ કે PML ની અંદર જે ઉમેદવારોનું લિસ્ટ મંગાવતા હોય છે એ કુલ જગ્યાના અમુક ગણા ઉમેદવારોને બોલાવતા હોય છે, મતલબ કે બે ગણા, ત્રણ ગણા કે ચાર ગણા ઉમેદવારોને છે PML થતું હોય છે, એટલે કે PML નું લિસ્ટ આવતું હોય છે, તો એના કારણે કોઈ ઇસ્યુ આવી શકે નહીં, જગ્યા વધે તો પણ કોઈ પ્રોબ્લેમ આવતો હોતો નથી. લાસ્ટ ભરતીમાં આ પ્રમાણે જગ્યા વધી હતી જ, તે તાજો દાખલો છે, તો જગ્યા વધવામાં કોઈ પ્રોબ્લેમ આવી શકે નહીં. ત્યારબાદ આગળનો સવાલ છે, પુષ્પા ગામિત લખે છે કે સર બીએડ પછી ગેપ પડી હોય પછી એમએ કર્યું હોય તેનું સોગંદનામું ડીવીમાં આપ્યું પડ આપવું પડે નવ ટુ નાઇન ટુ ટ્વેલ્વમાં, પ્લીઝ જણાવજો, આપ ખૂબ જ ઓકે. હા, જો ગેપ અંગે સોગંદનામાની માહિતી માંગેલી હોય તો આપવું પડે છે, બાકી જરૂર પડતી નથી. કેમ કે આજે ભરતી થઈ છે એમાં કોઈ કોઈ જગ્યાએ ગેપ અંગે સોગંદનામાનો ઉલ્લેખ કરેલો છે નહીં, પહેલી વસ્તુ આ. બીજું, તમે જ્યારે ડીવી કરાવવા જાઓ છો ત્યારે જો એ લોકો તમારી પાસે માંગે છે સોગંદનામું તો કરાવીને તમે રજૂ કરી શકો છો, નથી માંગતા તો કોઈ જરૂર છે નહીં. એટલે હાલ પૂરતી તમે કાંઈ નહીં કરો તો ચાલશે, બાકી તમારી મરજી કરી નાખો તો પણ વાંધો નહીં અને ન કરો તો પણ કોઈ વાંધો હોતો નથી. કેમ કે ડીવી સમયે તમારી પાસે સમય રહેશે જ તે તમે આરામથી કદાચ માંગે તો કરાવીને તમે રજૂ કરી શકો છો. ત્યારબાદ આગળનો સવાલ છે, વર્ષા ગોસ્વામી લખે છે કે સાહેબ ચાલુ જોબ વાળા ડીવી વખતે એનઓસી સિવાય શું રજૂ કરવાનું હોય ડોક્યુમેન્ટમાં, પ્રીવિયસ જોબનું જવાબ આપજો પ્લીઝ. તો નવ થી દસ અગિયાર બારની ભરતીની જો વાત કરવામાં આવે તો ડીવીમાં તમારે છે ખાલી એનઓસી લઈને જવાનું જરૂર પડતું હોય છે, કેમ કે તમે ચાલુ જોબ વાળા છો તો તમે ફોર્મ ભરતી વખતે એમાં ચાલુ જોબમાં ટીક કરેલું હશે અને એનઓસીની ડિટેલ પણ નાખેલી હશે, તો એનઓસી તમારે લઈને જવાનું જરૂર પડશે. અને વિદ્યા સહાયકની જો વાત કરવામાં આવે તો વિદ્યા સહાયકમાં સિચ્યુએશન એવી હોય છે કે તમારે જિલ્લા પસંદગી કે જ્યારે શાળા પસંદગી કરવા જાઓ છો એ સમય દરમિયાન તમે જે ચાલુ જોબ વાળા ઉમેદવારો હોય છે તો એ ઉમેદવારો છે એ અગાઉની જોબનું જે હોય છે એમનું રાજીનામું આપેલું હોવું જોઈએ, રાજીનામું મંજૂર કરેલાની નકલ તમારે રજૂ કરવી પડે છે, ત્યારબાદ જ તમને છે જિલ્લા પસંદગી કરવા દે છે. આવી લાસ્ટ ભરતી વખતે સૂચના હતી અને એ પ્રકારની પ્રોસેસ પણ થયેલી હતી. તો આ પ્રમાણે રહેતું હોય છે નવ થી બારમાં અને છ થી આઠની ભરતીની અંદર, એટલે કે એક થી આઠ અને નવ થી બારની ભરતીની અંદર ચાલુ જોબ વાળા ઉમેદવારો માટે.
ત્યારબાદ આગળનો સવાલ છે, લાલજી બારિયા લખે છે કે સાહેબ, આ વખતે વિદ્યા સહાયક ભરતીમાં ઘટના ફોર્મ નથી ભરાયા તો રાઉન્ડ ભરતીમાં કઈ રીતે આવશે? કેટેગરી વાળાને કઈ રીતે ભરતીમાં લેશે? જવાબ આપવા વિનંતી. જો વિદ્યા સહાયકની ભરતીની વાત કરવામાં આવે તો ઘટ અને સામાન્યની ભરતી કરવી જ પડે છે અને એ રીતની જ ભરતી થતી હોય છે દર વખતે. તો આ પ્રમાણે બી આ વખતે બી ઘટ અને ભરતી સામાન્ય જે ભરતી થતી હોય છે એ પ્રમાણે જ થશે. આગળ જતા એની પ્રોસેસ આવશે, તેને એના આધારે એની જે કંઈ પણ સિચ્યુએશન જે પ્રોસેસ કરવાની થતી હશે કરશે જ તે. એટલે એ બાબતે અત્યારથી ટેન્શન લેવાની જરૂર છે નહીં, કેમ કે ભરતી એ રીતના કરવી પડે જ છે. શા માટે કરવી પડે છે? ઘટ અને સામાન્ય ભરતી શા માટે અલગ અલગ હોય છે એના માટે મેં ડિટેલમાં આપતો વીડિયો બનાવેલો છે, ચેનલ પર જોઈ લેજો, તમને ડિટેલમાં બધી માહિતી મળી જશે કે બંને ભરતી ફરજિયાત કરવી શા માટે પડતી હોય છે અને શા માટે આ બે ભાગ પાડેલા છે વિદ્યાસહાયક ભરતીની અંદર. ત્યારબાદ આગળનો સવાલ છે, સુનિલ પટેલ લખે છે કે સર, ટેટ ટુ ભાષામાં જગ્યા કઈ રીતે આવે? જો ટોટલ બે હજાર આવી તો હિન્દી, ગુજરાતી, ઇંગ્લિશ, સંસ્કૃતની કેટલી આવે? કેટલી જગ્યા કઈ રીતના આવે એનું કોઈ ફિક્સ હોતું નથી. મહેકમના આધારે જગ્યાઓ આવતી હોય છે. મતલબ કે કોઈનું મહેકમ, જે વિષયનું મહેકમ વધારે હોય છે એ મહેકમના આધારે એ વિષયમાં જગ્યા આવવાની સંભાવના વધુ હોય છે, એટલે કે વધારે જગ્યા આવવાની સંભાવના રહેતી હોય છે. અને એમાં પણ છ થી આઠમાં જોવા જઈએ તો ભાષાની વાત છે, તો ભાષામાં ચાર ભાગ પડી જાય છે. તો ચારેય ભાગમાં પણ એ જ વસ્તુ બને છે, જેમાં જે મહેકમ વધારે ખાલી હોય છે એ પ્રમાણે એ વિષયમાં મહેકમ પ્રમાણે એની જગ્યા વધારે આવતી હોય છે. તો સિમ્પલ આ એક લોજિક મારા માઇન્ડમાં રહેલું છે એ પ્રમાણે આવતું હોય છે. બાકી તો ઓફિશિયલ જે હશે અધિકારી એ લોકો જ જાણતા હોય છે કે આમાં કઈ રીતની પ્રોસેસ કરતા હોય છે અને ભરતીમાં પર્ટિક્યુલર વિષય માટે જગ્યા ફાળવણી કઈ રીતને કરવામાં આવતી હોય છે. પણ મોસ્ટ ઓફ આ જ વસ્તુ હોય છે, મહેકમને આધારે છે આખી વસ્તુની ગણતરી થતી હોય છે. ત્યારબાદ આગળનો સવાલ છે એ રાવલ મનુ લખે છે કે માનુભાઈ લખે છે કે વિદ્યાસહાયક ધોરણ એક થી પાંચમાં એક હજાર થી પંદરસો જગ્યા વધીને આવશે, આ ન્યૂઝ સાચા છે કે ખોટા? માહિતી આપવા વિનંતી સર. તો વિદ્યાસહાયકની ભરતીમાં જગ્યા વધારવા બાબતના હાલ કોઈ અપડેટ રહેલા છે નહીં મારી પાસે, એટલે તમને અત્યારે આપવા મારી પાસે મતલબ પોસિબલ છે જ નહીં. કોઈ એવી અપડેટ આવશે તો તમને જરૂરથી આગળના સમયમાં કે આગળના વિડીયોમાં એ જરૂરથી આપી દઈશ. ત્યારબાદ આગળનો સવાલ છે, ચાવડા ગૌરાંગ લખે છે કે ખાતાકીય પરીક્ષામાં પેપર ચારમાં જોડે બુક લઈ જવા દે છે, ખાતાકીય પરીક્ષા ઉપર વિડીયો બનાવો સાહેબ. હા, ખાતાકીય પરીક્ષા ઉપર વિડીયો બનાવવાની મારી ગણતરી છે તે માઇન્ડમાં એક ટોપિક ચાલે છે કે એના વિશે એક વિડીયો કે બે ત્રણ વિડીયો બનાવી દઉં કે જેથી જે સરકારી કર્મચારી હોય એમને ખાતાકીય પરીક્ષા વિશે થોડી ઘણી માહિતી મળી જાય. અને રહી વાત તો કે પેપર ચારમાં જોડે બુક લઈ જવા દે કે નહીં, તો પેપર ચારમાં જ નહીં, બધા જ પેપરમાં છે તમારે ઓપન બુક એક્ઝામ રહેતી હોય છે. મતલબ કે paper one two three four ચાર ચાર જે પેપર રહેતા હોય છે, ચારે ચાર પેપરમાં તમારું એનું જેટલું મટીરિયલ રહેલું હોય છે એ મટીરિયલ લઈને તમે છે એક્ઝામ દેવા જઈ શકતા હો છો. તમે એક્ઝામ આપો છો, ત્રણ કલાકનો સમય મળે છે, સો માર્ક્સનું પેપર રહેતું હોય છે અને એમાંથી જવાબ તમારે ગોતીને લખવાના રહેતા હોય છે, મતલબ કે લઈ જવા દે છે સાહિત્ય તમને સાથે. ત્યારબાદ આગળનો સવાલ છે એ રાવલ અનિકેત લખે છે કે સરકારી નવ થી બારમાં નવ થી બારના બદલીના કોઈ સમાચાર સર, કેમ કે એના સિવાય ભરતી કેમ આગળ વધશે? તો બદલીના સમાચાર આવી જ રહ્યા છે અને આવી જ ગયા છે એમ સમજો, કેમ કે આગળના આગામી સમયમાં તે ટૂંક જ સમયમાં છે એ બદલીની જાહેરાત થવાની છે જ તે સરકારી માધ્યમિક, સરકારી ઉચ્ચતર માધ્યમિકની અંદર. અને બદલીની પ્રોસેસ જો દરેક ભરતી વખતે છે, ભરતી પહેલા બદલી થતી હોય જ છે, એને કરવી પડે જ છે. અને ત્યારબાદ તમારી ચોખ્ખી જગ્યા છે કાંઈ પણ ભરવાપાત્ર થતી હોય છે એ નક્કી થતી હોય છે. તો બદલી આવશે તે બદલી થયા બાદ જ તમારી ભરતીની જે કંઈ પણ છે મતલબ પ્રોસેસ તો રહેશે, તેનો કોઈ ઇશ્યુ નથી. પણ આગામી જેટલી પણ પ્રોસેસ મોટી રહેતી હોય છે, જેમ કે શાળા પસંદગી કરાવવી છે, શાળા ઓર્ડર અપાવવો છે, આમાં થોડોક સમય લાગે, કેમ કે વચ્ચે બદલી કરાવવી પડતી હોય છે એટલા માટે. ત્યારબાદ આગળનો છેલ્લો સવાલ છે એ મિનલ રૂપાલે રૂપારેલિયા લખે છે કે ચૂંટણીથી ભરતીમાં કોઈ અસર થશે? ચૂંટણીમાંથી ચૂંટણીને કારણે ભરતીમાં કોઈ અસર ન થાય, ખાલી એક જ પોઈન્ટને કારણે અસર થતી હોય છે અને એ અસર તો કે તમને ઓર્ડર ન આપી શકે, બરોબર, અને હાજર થવાની શક્યતા બનતી હોય નહીં, કેમ કે બાકી બધી પ્રોસેસ તો કન્ટિન્યુ રહેતી હોય છે. કેમ કે જો ઓનલાઈન પ્રોસેસ હોય છે, લાસ્ટ ભરતીમાં પણ આ વસ્તુ બની હતી, ઓનલાઈન પ્રોસેસ હોય તો તમે ઘરે બેઠા તો બધી પ્રોસેસ કરી જ શકો છો. જેમ કે શાળા પસંદગી કરવી છે, જિલ્લા પસંદગી કરવી છે, તમને શાળા એલોકેશનનો લેટર ફાળવો છે, આ ટાઈપની જે કંઈ પણ પ્રોસેસ હોય છે ઓનલાઈન હોય છે, તો એ પ્રોસેસ તો થઈ જ રાખે છે. ખાલી તમે ઓર્ડર લઈ શકો નહીં, ઓર્ડર લઈને તમે હાજર થઈ શકો નહીં, કેમ કે વચ્ચે છે આચાર સંહિતા લાગુ પડેલી હોય છે. બસ આ એક જ વસ્તુ નડતી હોય છે, બાકી વસ્તુમાં કોઈ જગ્યાએ કોઈ વસ્તુ નડે નહીં, ચૂંટણીને કારણે કોઈ બાબતમાં તકલીફ આવતી હોતી નથી. તો બસ મિત્રો, આજ બધા સવાલ હતા આપણા આજના વિડીયોની અંદર. આશા રાખું છું કે સવાલ થકી તમને જવાબ મળી ગયા છે. છતાં પણ કોઈ સવાલ રહી જતો હોય તો નીચે કોમેન્ટ કરી શકો છો, જવાબ આપવાની જરૂર ટ્રાય કરીશ. અને મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, બીજા મિત્રો સુધી માહિતી પહોંચે માટે વિડીયોને શેર જરૂર કરી દેજો અને આવી જ માહિતી માટે, આવા જ કન્ટેન્ટ માટે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, નીચે તમને ટેલિગ્રામ ચેનલની લિંક આપેલી છે, ટેલિગ્રામમાં પણ જોડી દેજો, ત્યાં પણ નાની નાની અપડેટ આપતો રહેતો હોઉં છું એટલા માટે. તો બસ મિત્રો, ત્યાં સુધી આવજો, ધન્યવાદ.